બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ જય ગોપાલ. પ્રભુ શ્રી ગોપાલલાલ સત્તરસો સાહીઠમાં હળવદ પધાર્યા. હળવદમાં જીવનદાસના ઘરે પધાર્યા. ત્યાં જીવનદાસના ઘરનાઓને નામ નિવેદન આપ્યું. એમાં તેજુભાઈને પણ શ્રમણ ભાવ સમજાવ્યું, નામ નિવેદન આપ્યું તેજુભાઈને. તે તેજુભાઈએ પોતાને એમની ટોટી ઠાકરજીના ચરણમાં ભેટ કરી. પછી તેજુભાઈને એમ કે હું ઠાકરજી ભેગી જાઉં ગોકુલ. એટલે જીવનદાસે એના પિતાશ્રીએ વાત કરી કે આમ તમારે ભેગું તેજુને આવું છે, તો કે મારે દ્વારકા જવું છે, વળતા તેડતા જશું કે. પરંતુ દ્વારકા અમદાવાદથી કાસદ આવ્યો ને કંઈક તાત્કાલિક નીકળી જવું પડ્યું પ્રભુ શ્રી ગોપાલલાલને, એટલે તેજુને લઈ જઈ શક્યા નહીં. તેજુ રોજ રાહ જોવે કે ક્યારે પ્રભુજી આવે, રોજ રાહ જોવે કે ક્યારે પ્રભુજી બધા. ખાવા પીવા મન લાગે નહીં, નિંદ્રનો ત્યાગ કર્યો, સંસાર સુખ છોડ્યા, જીભથી પ્રભુ શ્રી ગોપાલનું રટણ કર્યા કરે. બહારગામથી કોઈ આવે તો એને પૂછે કે ભાઈ કાંઈ પ્રભુના સમાચાર છે, દ્વારકાથી કાંઈ છે, કાંઈ સમાચાર કંઈ આવે છે? આમ ઝંખના કરે, પાદર સુધી સામે જાય કે આમ ક્યાંય દેખાય છે, પ્રભુના ક્યાંય દર્શન ન થાય, એટલે નિરાશ થઈને ઘરે પાછી આવે. ત્યારે એની બેનપણી બધી એને કે આ તો બાવરી થઈ ગઈ છે, ગાંડી થઈ ગઈ છે કે. ત્યારે તેજુભાઈ જે કીર્તન ગાય છે એ કીર્તન આજે આપણે ગાશું. બહુ સમજવા જેવું છે કે ઠાકોરજીનો ઉપર એને કેટલો ભાવ. એહી ચિતવની મેરે જીયા મેં બસીરી, યહી ચિતવની મેરે જીયા મેં બસીરી, છૂટત નાહી લગી ઉર રે અંતર, તાનન નેનની બાન રસીલી, યહી ચિતવની મેરે જીયા મેં બસીરી. મેં અપને ઘર સુખ કિસીમા, લે ગાગર ભર ચલની કસીરી. યહી ચિતવની મેરે જીયા મેં બસીરી. મન હર્યો લાલ ગોપાલ મનોહર, બીચ બીચ મદન ભુજંગ ડસીરી. યહી ચિતવની મેરે જીયા મેં બસીરી. લહેર લહેર પરત તન તલવેલી, ઓ કદમૂરી નહીં જો કસીરી. યહી ચિતવની મેરે જીયા મેં બસીરી. મન ભાવન પ્રીતમ જબ પાયો. હવે આપણે પતિ એવા પ્રભુ ગોપાલલાલ મળી ગયા છે, પછી આપણે બીજી શું ચિંતા હોય? મન ભાવન પ્રીતમ જબ પાયો, પરસિત ચરણની પરત ઘસીરી. યહી ચિતવની મેરે જીરા મેં બસીરી. કરત ચબાબ સબે ઘર બાહરી, પાસ પડોસણ ચલત હસીરી. બધા પડોશીમાં એની મસ્કરી કરતા, જો તો કેવી આ ગાંડી થઈ ગઈ છે, બાવલી થઈ ગઈ છે, આમ બોલે. કરત ચબાબ સબે ઘર બાહરી, પાસ પડોસણ ચલત હસીરી. એહી ચિતવની મેરે જીયા મેં બસીરી. નેક સંકોચન ચાવતી નેના, લોક લુગાઈ કરત ખસીરી.
યહી ચિતવની મેરે જીયા મેં બસીરી. અવધ આસ દઈ ચાલ પ્રાણનાથ, છણું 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 પલ બીતત કલ્પ જસીરી. એક એક ક્ષણ એક એક કલ્પ જેવી લાગે છે, પ્રભુજીના દર્શન ક્યાંય થતા નથી. એક ક્ષણ એક એક કલ્પ જેવી લાગે છે. ક્ષણું પલ બીતત કલ્પ જસીરી, જીવન જીવત જન્મ સફલ કર્યો તે જુબાએ. યહી ચિતવની મેરે જીયા મેં બસીરી. જીવત જન્મ સફલ કર્યો તે જુબાએ, પહોંચી પિયાજી પે નામ રસીલી. એહી ચિતવની મેરે જીયા મેં બસીરી, યહી ચિતવની મેરે જીયા મેં બસીરી, યહી ચિતવની. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ.